દરમિયાન સત્તાધીસો આંતરિક મતભેદો સર્જાય છે ઉપાધ્યક્ષ સંજના ઠક્કરે શાસન અધિકારી વર્તણૂક અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે જેમાં શાસન અધિકારી દ્વારા ના કાર્યક્રમ માં ઉપાધ્યક્ષ ને અજાણ રાખવાનો આરોપ મૂકવામાં આવ્યો છે ઉપાધ્યક્ષ અંજુના ઠક્કરે શાસન અધિકારી વિરુદ્ધ ડીઈઓને રજૂઆત કરી છે જેમાં શાસન અધિકારી દ્વારા તેમને બદલી કેમ્પમાં હાજર ન રાખીને અપમાનિત કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે આ ઉપરાંત શાસન અધિકારી ગેરસમજ દૂર કરવાની જગ્યાએ વળતી નોટિસ ફટકારી હતી જેનાથી વિવાદ વધુ ઊંડો થયો છે શિક્ષણ સમિતિના આંતરિક કકડાટને ધ્યાનમાં રાખીને ડીયુએ તપાસના આદેશ આપ્યા છે પૂર્વ શાસન અધિકારી ધર્મેન્દ્રસિંહ ચુડાસમા અને અવની બારોટને સમગ્ર મામલાની તપાસ સોંપવામાં આવે છે તપાસના અંતે ડીયુને રિપોર્ટ સુપરત કરવામાં આવશે જે આધારે આગળની કાર્યવાહી નક્કી થશે આ વિવાદના કારણે શિક્ષણ સમિતિની કાર્યક્ષમતા પર પ્રશ્નો ઊભા થયા છે જે વિદ્યાર્થીઓના ભવિષ્યને પ્રભાવિત કરી શકે છે સ્થિતિને નિયંત્રિત કરવા માટે શિક્ષણ વ્યવસ્થાને સુદૃઢ બનાવવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે